તમે મારો હો?
મને મચો કોક કોક દાળ પ્રસાદ આલે પણ તને મને ખાઈ લેવાની.
મામ હાલો, ખાઈ લેવાની.
સોના નહીં, મને તો રોજ મારો. તમે બૈરું મારો હો?
એનો વાલ.
કોક કોક દાડો વાહન વાહન ના ઘસો હોય ને તો બે ત્રણ ભોઠો પડે, વેલણે પડે. હું
એવું હે? તો મારે તમારે એવું જ છે.
હા
મારે જેવું જ છે.
હા
હાલો તાળી જાણ,
હા,
કોઈ કહેતા નહીં.
હા, તમે મારે કોણ ના ગયા.
હા,
તમને બૈરું મારે છે?
મને તો વસૂડી નાખે છે. અને તમને
મારે તમારે જેવું જ છે.
તો આપણે બે હરખા. ચાલો તારી ઓય પૂછો,
તમે બૈરું મારે છે?
ઓવે કોક કોક દા લુગડો ના તું તો બે ચાર પોઠા મેલો.
મારે તમારે જેવું જ છે.
આપણે બધા હરખા.
આલો તાણ તાળી. બધા એક જ મોબાઈલ ના.
એટલે એ બૈરાના મારેલા તું પૂરા આવું બધું ત્યાંથી લઈ લઈને આવું છે, આ બધા પોલ ઉઘડી ગયા હોય.
હમ
હવે કોણ કહેતો નહીં,
અને તે મહેમાન અમે તો કદી મારતું નહીં, તમને મારે
હમ
અમને તો નહીં મારતું.
તમે તો મારો છો.
તોય નહીં. તમારો બૈડો બતાવો લ્યો, આમ હું જોઉં લ્યો.
એટલે આ હોર પડી ગયા છે.
હા, અલે
એટલે બહુ માર્યા છે.
હા, હોર પાડ્યા હે, બહુ
ઓય
બહુ મારેલા છે.
માર્યા.
બૈરો જોવો, એને મારે.
હે, તમારો બૈરો,
આ માર ખાઈને આયા છે એટલે,
હા,
હે, તમારો બૈરો બતાવો હળો.
આ માર ખાઈને આયા.
તો હા, કોઈ મારેલો નહીં.
એટલે આ બહુ માર્યા તો કેમ છે કેમ છે
આ હોર પડી રહ્યા હે, હોર પડી રહ્યા હે.
અલ્યા અલ્યા એ તો પેલો અલ્યા ખાલી એ તો અલ્યા
માર ખાઈ ખાઈને બેઠા હે બધાય.
આ ઓયન તો બહુ હા બે બે ઓયન તો બહુ તેડીને ફરતી છે ને.
હોભળો હોભળો, આ તો ખાલી બે ધોઈકાણો મિલ્યો તો બધા નતો. હમણાં હમણાં અમની તપાસ કરજો.
એને જોવો.
એમ જો
મન તો નહીં મારતું.
ઈવન જોઈ લો, જુઓ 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 રે જુઓ રે, મારેલા?
ગો જો ગો.
હા,
કોણ ના મારે?
એટલે આ પગના તળિયે પગે પગે માર્યા છે.
નહીં મારેલા તો પગ જુઓ તા. અરે હો, આ પગ
પગ.
આ માર્યા તો ઓહો ફોડી નાખ્યા.
તો ઉજી ગયા.
અલે, પગ તો ફોડી નાખ્યા હી.
લેડીઝ પોલીસ જેવું કર્યું હો.
બોલતા નહીં, તારો ઉવાન ચેક કરો.
માર તો હોળ નહીં હોય, ઠુહા તોડેલા જો હોળ હોય. ઠુહા મેલે
કોબા પડ્યા છે,
કુવાહી
કોબા
કોબા કોબા
કોબા
કોબા
કોબા પડે, કોબા પડે,
કોબા
પડે, કોબા.
કોબા
પડ્યા ને ફોડી
હા,
શું પડી હા?
નાખ્યા.
ફોડી નાખ્યું.
શું પડી હા?
કોબા
કોબા કોબા
શું ગોબા પડ્યા?
કોબા.
હા,
હા,
કોબા પડે.
અલે એ કેવા
કેવા માર્યા,
ઠુહા તોડે એટલે
માર્યા હમણાં?
એક વખત તો ત્રણે ભેગા થઈ ના
કુવા મેલ્યા.
હમ
ત્રણે નહીં, ચાર જણા ભેગા થઈ બધી એક બૈરાની ના બધા બૈરાની માર ખાઈ લીધી.
હમ પેલા
હાલો ખાધો બીજા.
આ બેઠા ખાઈ ખાઈને જ બેઠા હા,
અમે તો તરત
ખાઈ લે, ખાઈને જ બેઠા.
ધરાઈ રહ્યા હ.
તાર કેટલી ખબર બી અમન
કંદર આવે નહીં ખવાય.
હા, બીજી ખાતા હોતા બપોરની ભૂખ લાગી.
હા, તમે ખાઈને આયા લાગો હો.
આ તાજે તાજ
તમે ખાઈને આયા લાગે.
અમે ખાઈને જ આયા છીએ.
તાજી ખાઈને આયેલા હી.
તમે દાડામાં કેટલી વખત ખો છો?
કેટલી વખત ખબર?
પાંચ વખત,
હા, તારી દાડામાં સાત વખત.
અલ્યા તારી હાથ વખત
સાત વખત,
આ દસ દસ વખત ગઈ.
ઓહ તારી, જો
પેલી
લાલ વળી.
તાર માર કાઢા
વખત તો એક તપેલો શું બગાડ્યો
આ
કરજો.
તો.
તમે કેટલી વખત ખાઓ દાડાના?
ત્રણ વખત.
અમે દાડા ત્રણ વખત ના રાતે સાત વખત, તેર વખત.
કેટલી વખત તમે?
અમે દસ વખત તો ખાઈએ, ખાવું તો પડે.
બરાબર ગીલ કાઢી ના હાલ તો ખાઓ. તમે કેટલી વખત ખાઓ?
હું દાડા બે વખત, એક હવા
બે વખત.
વ્યસન વ્યસન થઈ ગયું બે વખત ખાવાનું.
વ્યસન થઈ ગયું.
એ પડ્યું.
અને અરે આ મહેમાન બેડામ નહીં ખાતા.
તમે
અમે દાળ નહીં ખાતા, રાતે ખાઈએ એમ અંતારામ કોઈ ભાવે નહીં.
જાતે જ લીખો.
બધા નહીં ખાતા, વીસ પચીસ તો ખાતા.
વી પચીસ વખત.
જો તમે ખાતા હો ને કે મારી મારી તોડી નાખી, આના ધોકા મારશે. જો ઘરે જો
ધોકો હંગાત ના લઈ જતા અને બેડો તોડી નાખે.
એવા ઠુહાવ છે.
જો તમારો ધોકો ને તમારો બૈડો ના થાય. જો તમા
જો ઘરે જો, ઘરે જો. હા હુઈ
હવે
જો પેલો
જો, બે
હેડવાન કરો.
અને
ગોદડા ઓઢીને હુઈ જો.
વાહન વાહન ઘસી દેજો.
એ મહેમાન વાયો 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 વાયો, તમારે તો ડોશી છે કે?
હું ના ડોહો
હા, ડોહો તો હોય. આ મારે ડોશી
ત્યાં ખબર નહીં પડતી ડોશી હોય.
બે ગોદડા ઓઢીને
ડોશી હોય. હા હા,
તાન પછી
હુઈ જો ને મારી મારી તળિયે તોડી નાખશે.
અરે ઓને ડોશી હે. હા, ડોશી જબર મારે. હે, બોલાવ.
મારો ડોહો ડોહો લાગે છે કેવો?
વિચિત્ર.
આ મારા બોલાવ બોલાવ ડોહા પાછો.
ઓ
એ ડોહા
એ ડોહા,
ડોહાન ઘરે જાતો ને પેલી મારી મારી તળિયે તોડી નાખશે.
ડોહા,
આ વખડા ઉપર ચડીને બેહો ડોહો કે મારના બીકે.
આ મારની બીકેલ હંતાય છે.
આ ડોશી વર રાખીને ડોશીને
આ આ ડોશી મારો ના તેમાં ઉપર હંતાઈ ગયો ડોહા.
ડોશીની વાત જોઈને બેઠા યાર.
આ આ
હા, તમ ઉપર બેસી ગયો ડોહા?
ઓહ તારી
ડોશી ડોશીની વાત.
ડોશી મારી કરાન.
હા, કયો આઈડિયા માર્યો હે?
આઈડિયા હારો માર્યો હો.
હા હા, એકી ધોકા ભોય પાડશે હમણાં.
આ ડોશી તો આ હેડી આઈ.
ડોશીની બીકમાં ભયા ચો ચડી ગયો હશે ડોશીની બીકમાં.
આ ડોશી હે, કૂતરી હે.
ઉતર ઉતર, અમે નહીં મારવા દઈએ.
આ ડોશી હ.
મને લાગે પેલું વળગ્યું ને એનું જ ઘર.
ડોશી ડોશી એ કેટલા વર્ષની ડોશી? હા
ડોશી પચી
હા,
પચીસ વર્ષની
પચી
ડોહો પંચાણું વરાનો, ડોશી પચીસ
ડોશી, પચીસ વર્ષ.
ઓહ તારી
વરાની,
તાર પછી
પચીસ વર્ષની ડોશી હાની ગોઠવવાના.
લાડ કરે કે નહીં?
આ કેટલી ઉંમર થઈ જોવો કરે.
લાડ બાદ નહીં સીધા ધોકા પાડ.
પંચાણું હો વરા થયા છે.
તો કે તો કે મારે
હા, ઉભા રહો ઉભા રહો, લાડ બાડ કરે નહીં?
લાડ નહીં, સીધા ધોકા પાડ.
હા, છૂટા છૂટા છોકરા.
છૂટા ધોકા પાડી દે, પાડી દે.
હવ
લાડ કરે એવા કોઈ નહીં કરતું, એવા ધોકા મેલા ને તા પેલા પેલું બધું છૂટું આવે.
હું તો હાલો હું તો આવી
કેવું કેવું હાલે હે? પણ કેવું કેવું હાલે હે?
એ ગడ్ડા ગુણ ચંપા ચપેલી ને એવું બધું.
એવું એવું હાલ, એવું હાલ.
એવું જો વાન તો એ ડોશી રે ને કેવું હાલે હે?
ગરદા ગો
ગడ్ડા ગુણ
હા
ચંપા ચપેલી.
એવું બધું હાલ.
હા, ચૂંટણા તો
ચંપા તપેલી
અને ચૂંટલા ભરે, ચૂંટલા ભરે ડોશી.
હા હા
ત્યાંમાં તા હુજાઈ ગયા, એને કોઈ ખાતા નહીં કીધું હમા
હા,
હમાથી આહે ને, હમાથી આહે.
ચોથી થયા.
હા
ચૂંટલા આ હોદા ચડ્યા, બીજું કોઈ નહીં હો.
આ ધોકો રાખતી છે, હુજવાઈ દેતી છે.
બહુ મારા લાગે હો.
પોપરાઈ ગયા.
ઉભરી ગયા.
હોદા હોદા ચડ્યા, આ ડોહાન હોદા ચડ્યા.
સાચું.
તમે વખરા
ચલો ડોહા ઉતારું જાવડે.
ના ઉતરી જાય ને. આ ડોશી આઈને બેઠી હ.
ચમ ડોશી બીકમાં હેઠા ઉતરતા નહીં? એ નહીં મારવા દઈએ અમે.
આ ડોશી આઈને બેઠી.
આ ડોશી, આ તમારી ડોશી,
તાર
હાય હાય, ક્યાં મારે
આ ડોશી, અલ્યા તારી આ ડોશી મારે ને આવવું પડશે.
આ ડોશી તમારે.
આ ડોશી, ઓ તારી ડોશી વાળ આજીને
અરે ડોશી, ડોશી હોમું થઈને બેહી રહી ઉતરે.
ત્યાંમાં રહેતા નહીં ઉતરતા.
બેઠી હે.
જબર નહીં ઉતરતા.
એ
ડોશી તો ઘરે હ, પણ આ
ત્યાંમાં ઉતરતા નહીં તાર.
આ તો તો આ ડોશી તમારી
આઈને બેસી ગઈ.
આ વેચી
ઓ તારી ડોશી ધોકો લઈને બેઠી હે.
ડોશી તો કરે.
બુહા જેવો.
દૂધી લઈને બેઠી, એકી દૂધી પોય પાડવાની હમણાં.
ઓહો,
એટલે નાહી ઉતરતા.
લો, ડોહો બહુ કાઠો થાય.
તરાય ને ખાઈને બેસી જાય.
ડો બહુ કાઠો.
આ ડોશી તો નવા મોડલની સીજી લાવ્યા હો તમે.
સીએનજી હે સીએનજી,
તાર પછી એવી જ જુઓ, એન્જિન જુઓ.
હા,
સીએનજી ડોશી હે.
સીએનજી હે.
હા,
પેટ્રોલ વાળી રા સીએનજી તો વધારે તોડશે વાય થાવ.
નહીં
ઓ તારી ડોશી કાંઈ થઈ
કાંઈ થયું.
એ હે.
ડોશી.
ડોશી એને હમી જ તાચી રહી.
આ ડોશી પેલા નેચો ઉતાર,
હવે લઈ લે તો તરું.
એ હે ડોશી આવડા આવડા ડોળા કાઢા.
નેચા ઉતરી જાય ને કે ઉતર્યા વખત મોત તો મારું.
બસ બસ. ચાલુ.